બસ સ્ટેન્ડની સામે જ પોલીસ ચોકી, આમ છતાં મહિલાઓ સુરક્ષિત કેમ નથી? બસ સ્ટેન્ડ જેવો વિસ્તાર કે જ્યાં 24 કલાક માણસોની ચહેલ પહેલ રહે છે, તેવા વિસ્તારમાં શર્મસાર કૃત્ય થયું છે. નમસ્કાર, હું છું ઓઆરજે કપિલ જોશી. પુણેમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે. મંગળવારે તારીખ 25 ફેબ્રુઆરીને સવારે સૌથી વ્યસ્ત સ્વારગેટ બસ સ્ટેન્ડ પાસે 26 વર્ષની યુવતી ઉપર બળાત્કારની ઘટના સામે આવી છે. ચોંકાવનારી વાત એ છે કે આ બસ સ્ટેન્ડની સામે જ પોલીસ ચોકી, જે ફક્ત 100 મીટર જ દૂર છે, છતાં આવી ઘટના કેમ બની ગઈ? આરોપી એક હિસ્ટ્રી શીટર છે. આ ઘટના મંગળવારે સવારે 5:30થી 6 વાગ્યાની વચ્ચે બની હતી. પુણેમાં કામ કરતી એક યુવતી પોતાના ગામ જવા માટે સ્વારગેટ બસ સ્ટેન્ડ પહોંચી હતી. સ્વારગેટ પુણેના સૌથી વ્યસ્ત બસ ટર્મિનલ્સમાંનું એક છે. અહીંથી લગભગ આખા રાજ્યમાં બસો ચાલે છે. યુવતી બસ સ્ટેન્ડ ઉપર ઊભી હતી ત્યારે એક યુવકે આવીને તેનો પરિચય આપ્યો. યુવતીને વાતોમાં ભેળવીને ક્યાં જવું છે તેમ પૂછ્યું. જ્યારે યુવતીએ પોતાના જવાનું સ્થળ જણાવ્યું ત્યારે યુવકે તેને ગેરમાર્ગે દોરી અને કહ્યું કે બસ તો બીજી જગ્યાએ ઊભી છે. નરાધમ તેણીને બસ સ્ટેન્ડના એક સુમસામ ખૂણા ઉપર લઈ ગયો, જ્યાં એક બસ ઊભી હતી. બસની અંદરની લાઇટો ચાલુ નહોતી, તેથી યુવતી શરૂઆતમાં તો અંદર જવામાં અચકાતી હતી, પરંતુ આરોપીએ તેને ખાતરી આપી કે તે યોગ્ય બસ છે. યુવતી બસમાં ચડી ગયા બાદ તે પછી પણ પાછળથી બસમાં ચડી ગયો અને તેની સાથે બળાત્કાર ગુજાર્યો. બાદમાં તે બસમાંથી ઉતરીને ભાગી ગયો. શંકાસ્પદ દત્તાત્રેય રામદાસ ગાડે વિરુદ્ધ ચોરી અને ચેન સ્નેચિંગના કેસ પણ નોંધાયેલા છે. હાલમાં પુણે ક્રાઇમ બ્રાન્ચની 13 ટીમો સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને શોધી રહી છે. આ ઘટના બાદ વિપક્ષે મહિલાઓની સુરક્ષાને લઈને સરકાર ઉપર પ્રહારો કર્યા છે. સાંસદ સુપ્રિયા સુલેએ આ ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે. શિવસેના યુબીટીના નેતા સુષ્મા અંધારેએ પણ મહિલાઓની સુરક્ષા અંગે રાજ્યની મહાયુતિ સરકારની ટીકા કરી છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર કોંગ્રેસે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પાસેથી રાજીનામું માંગ્યું છે. કોંગ્રેસે કહ્યું કે રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત નથી. તમારું આ મામલે શું કહેવું છે? કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.